દર વર્ષે પાંચ જૂને ઉજવાતો વિશ્વ પર્યાવરણ દિવસ પર્યાવરણ સંરક્ષણ માટેનું સૌથી મોટું આંતરરાષ્ટ્રીય મંચ છે. આ દિવસ પર્યાવરણ મુદ્દાઓ અંગે વૈશ્વિક જાગૃતિ લાવવાનું કાર્ય કરવામાં આવતું હોય છે, ત્યારે અમદાવાદમાં વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ગ્રામ્ય પોલીસ દ્વારા ગ્રીન શિલ્ડ પ્રોજેક્ટ અંતર્ગત પચીસો પ્લાન્ટનું વૃક્ષારોપણ કરાશે. આ પ્રોજેક્ટ અંતર્ગત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં તમામ પોલીસ સ્ટેશનો અને અધિકારીઓ મળી સાફ સફાઈ કરશે અને બાદમાં પચીસો પ્લાન્ટનું વૃક્ષારોપણ એક મહિનામાં પૂર્ણ કરશે.
ગઈ તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ સાણંદ વિસ્તારમાં એક અપહરણનો બનાવ બનેલો હતો. આ આ બનાવમાં ફરિયાદી છે શનિભાઈ ભરતભાઈ ઠાકોર, ઉંમર ત્રેવીસ વર્ષ. આમને તપાસ દરમિયાન સામે આવેલું હતું કે આરોપી પાંચ આરોપી હતા કુલ, અને જે મુખ્ય કાવતરું રચનાર આરોપી હતા લક્ષ્મણભાઈ લક્ષ્મણભાઈ હતા અને એમની સાથે જયેશભાઈ ડાભી એ જોડાયેલા હતા. ફરિયાદીને નિદ્રાડ ગામના શમશાન ઘાટ પાસે લઈ જઈને માર મારવામાં આવેલું હતું અને સામાન્ય ઈજા પહોંચાડવામાં આવેલું હતું. સાણંદ પોલીસે ઓમપ્રકાશ જાટ સર એસપી સરના અધ્યક્ષસ્થાને અને એસડીપીઓ નીલમ ગોસ્વામી સરના અધ્યક્ષસ્થાને જુદી જુદી ટીમ્સ બનાવીને ટેકનિકલ અને હ્યુમન સોર્સિસના માધ્યમથી ગુનાને પકડી પાડીને કુલ પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે અને કાયદેસરની તપાસમાં હાથ ધરવામાં આવેલું છે.
અપહરણનું કારણ શું હતું?
કારણ શું છે?
આજે અપહરણનું કારણ સામે એક પ્રેમ પ્રકરણનું બનાવ છે.
એટલે પ્રેમ શું છે એમાં, મતલબ કોણ છે આરોપીનું?
જે મુખ્ય આરોપી છે લક્ષ્મણભાઈ, એમના પુત્રી સાથે જે ફરિયાદી છે એમના પ્રેમ પ્રકરણનું બનાવ છે.
આરોપીના નામ શું છે?
આરોપીઓના નામ આ મુજબ છે: લક્ષ્મણભાઈ ઠાકોર, જયેશભાઈ ડાભી, રણછોડભાઈ ઠાકોર, જગદીશભાઈ વાઘેલા અને વિક્રમભાઈ વાઘેલા.
Chirag Patadiya, Divyang news, Ahmedabad.